નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું મારી ચેનલમાં. દોસ્તો, આપણે જાણીએ છીએ કે સમગ્ર ભારતમાં આજે ભાજપનું રાજ્ય ચાલી રહ્યું છે અને ભાજપનો જ ભગવો લહેરાઈ રહ્યો છે. તે સમયમાં આજે વિપક્ષના નેતા rahul gandhi ભારત જોડો યાત્રા કરીને વિપક્ષમાં પોતાનું પદ મેળવવા માટે ઘણી દોડધામ કરી રહ્યા છે. ત્યારે rahul gandhiની ભારત જોડો યાત્રામાં જાણવા મળ્યું છે કે અહેમદ પટેલની પુત્રી સામેલ થઈ ચૂકી છે. અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ તેમાં સામેલ થઈ છે અને મુમતાઝ પટેલે કહ્યું છે કે શાંતિ, પ્રેમ, એકતા અને ભાઈચારાની યાત્રામાં તમામે જોડાવવું જોઈએ. મુમતાઝ પટેલે ભારત જોડો યાત્રામાં જોડાયા બાદ જણાવ્યું હતું કે નફરત છોડો, ભારત જોડો. તેમણે હાકલ કરી હતી કે હું બધાને વિનંતી કરું છું કે તમે જ્યારે પણ તક મળે આંદોલનમાં જોડાઈ જાઓ. આ રાજકારણ નથી. યાત્રાનો સંદેશ માત્ર શાંતિ, પ્રેમ અને એકતા, ભાઈચારાનો છે. rahul gandhiની ભારત જોડો યાત્રામાં અહેમદ પટેલની પુત્રી સામેલ થઈ અને કોંગ્રેસના સાંસદ rahul gandhi ભારત જોડો યાત્રા ઉપર નીકળ્યા છે. 21 ડિસેમ્બરે તેમની ભારત જોડો યાત્રા સાથે હરિયાણામાં પ્રવેશી 3 દિવસ ચાલ્યા બાદ યાત્રા 24 ડિસેમ્બરે દિલ્હીમાં પ્રવેશ કરશે. અહીં કોંગ્રેસ પોતાનું શક્તિ પ્રદર્શન કરશે. આ માટે પાર્ટીએ તેમના તમામ મુખ્યમંત્રીઓ, સાંસદો, પીસીસી, સીએલપી ધારાસભ્યો અને અન્ય ટોચના નેતાઓને 24 ડિસેમ્બરે દિલ્હી બોલાવ્યા છે. આ અગાઉ સોનિયા ગાંધીની અધ્યક્ષતામાં દિલ્હીમાં કોંગ્રેસ સંસદીય દળની બેઠક મળશે. સૂત્રોના જણાવ્યા મુજબ આ બેઠકમાં ભારત જોડો યાત્રા અને તેના પ્રતિસાદ અંગે પણ ચર્ચા કરવામાં આવશે. મંગળવારે યાત્રામાં સ્વર્ગીય કોંગી દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ rahul gandhiની યાત્રામાં જોડાયા હતા. મુમતાઝ પટેલ ગુજરાત વિધાનસભા ચૂંટણી દરમિયાન સક્રિય નજરે પડ્યા હતા, જેમણે કોંગી નેતાઓ સાથે કાર્યકરોનું ધ્યાન પોતાના તરફ ખેંચ્યું હતું. ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી અગાઉ ભાજપ 27 વર્ષથી રાજ્યમાં સત્તામાં હતી અને આ વખતે પણ તે પુનરાગમન માટે ભરપૂર પ્રયાસ કરી રહી હતી. જ્યારે કોંગ્રેસ પક્ષમાં સંઘર્ષ જોવા મળી રહ્યો હતો. આમ આદમી પાર્ટીની એન્ટ્રીથી આ વખતે મુકાબલો ત્રિકોણીય જોવા મળ્યો હતો. છેલ્લા લગભગ 3 દાયકામાં આ પહેલી ચૂંટણી હતી જ્યારે કોંગ્રેસ પાર્ટીના તેના સૌથી વરિષ્ઠ નેતા અહેમદ પટેલ વિના ચૂંટણી લડી રહી હતી. કોરોનાને કારણે અહેમદ પટેલનું અવસાન થયું હતું. અહેમદ પટેલનો રાજકીય વારસો તેમની પુત્રી મુમતાઝ પટેલ સંભાળી રહ્યા છે. મુમતાઝે દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત બનાવવા અને જીત અપાવવા ખૂબ પરસેવો પાડ્યો. મુમતાઝ પટેલે ભારત જોડો યાત્રામાં જોડાયા બાદ જણાવ્યું હતું કે નફરત છોડો, ભારત જોડો. તેમણે હાકલ કરી હતી કે હું બધાને વિનંતી કરું છું કે તમને જ્યારે પણ તક મળે આંદોલનમાં જોડાઓ. આ રાજકારણ નથી. યાત્રાનો સંદેશ માત્ર શાંતિ, પ્રેમ, એકતા અને ભાઈચારાનો છે.
rahul gandhi માટે તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીજીને પ્રેમ અને એકતાના આ સંદેશ આગળ વધારવાના અને ફેલાવવામાં સફળતાની શુભેચ્છા પાઠવું છું. અત્યાર સુધીમાં 8 રાજ્યોમાંથી યાત્રા પસાર થઈ છે. 7 સપ્ટેમ્બરે કન્યાકુમારીથી શરૂ થયેલી ભારત જોડો યાત્રા અત્યાર સુધીમાં 8 રાજ્યો તમિલનાડુ, કેરળ, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી પસાર થઈ છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીની આગેવાની હેઠળ પદયાત્રાએ અત્યાર સુધીમાં 2800 કિલોમીટરનું અંતર કાપ્યું છે. રાહુલ ગાંધીની અત્યાર સુધીની સફરમાં પૂજા ભટ્ટ, રિયા સેન, સુશાંત સિંહ, સ્વરા ભાસ્કર, રશ્મિ દેસાઈ, આકાંક્ષા પુરી અને અમોલ પાલેકર, પૂર્વ નેવી ચીફ એડમિરલ એલ રામદાસ.